મજા આવી જાય નહીં?
તો તાર પાસે પૈસા એક નથી તો કે આજ કાકા તુલાડી છે, આજ તો તરે તરે પીવાનો જ છે.
પૈસા તાર બાપ હાવ નથી મારી પાસે.
હે?
હા, રૂપિયો છે નહીં.
હવે ક્યાંથી પૈસા લાવીશું? એટલે હવે આટલું વધ્યું હવે પીવાનું, એટલે આમ કઈ થોડોક સંતોષ થાય.
પણ મજા શું કાકા, તું આટલું ખૂટવાડ ને હમણાં કોકનું બૂસ મારી.
હે?
હા.
કોનું મારશું?
હમણાં જ આવી આપણા ગામમાં.
હમ.
એકાદાનું બૂસ મારી.
હા.
<laughs> થાય કે નહીં?
હા હા, વાત ન દે થોડોક તોડી.
હમ.
હે?
હા.
આ છે ઉતાણી, ધુલાડી બધું છે. હે?
હા.
તે ખૂટવા નહીં.
ખોટી રહ્યું તું ખૂટવાડ હાલ, ગામમાં જ જાવું હાલ.
પીવું તો જોઈશે જો.
હા, બૂસ મારવું તું હાલ ને ભાઈ.
આલા લે ખૂટી દે જો.
હા. વાહ, ખૂટવાડ દીધું હો. હાલ.
કેસુડા ઝૂલે મારા બાગમાં સબીલા લાલ, કેસુડા ઝૂલે મારા બાગમાં, હે આજ રંગે રંગેથી આજ રમશું મોરી સૈયાર, કેસુડા ઝૂલે મારા બાગમાં. યાર તો હોલી છે, આજ છે ને એક ગામમાં હોલી રમવા જાવું છે, તે છે ને ઘાયો ઘા ફટોફટ કામ પતાવી નાખું પછી જાવ, મજા આવશે આજ તો. બધા યાર રમશું હોલી મારી બેનપણીઓ હારે.
આ બટા, હું તને શું કહું છું?
હા.
એ હું ગામમાં આટો મારતો હો ઓલ બજારે.
એ આ તો તમે જાઓ.
હા, તે હમણાં પાછો આવું છું હો.
એ હો. ઘાયો ઘા ફટોફટ ઘરના બધા કામ પતાવી નાખું પછી જાવ ગામમાં હોલી રમવા, મજા આવશે.
ગોબરા.
હા.
અહીંયા બે વાઈટે બેઠા, અહીં કોણ દીશ પૈસા તારા બાપા પને?
પણ તારા બાપ આપણે રસ્તામાં બેઠા છે કે નથી બેઠા?
હા.
ત્યાં માણસ નીકળે કે ન નીકળે?
નીકળે ને.
તો એને પાસે લઈ લેવાના.
હા, એ વાત છે હો તારી.
તો પછી હા.
કઈ બી નીકળે હે. 50 રૂપિયા દે જ તે ને, આજ આમ તો પરબ હે.
હા.
હે?
દે દે.
પણ આ કોઈ નીકળતી નથી તારું એકલું બોલ.
હમણાં નીકળીએ ઘડીક બે ને.
હા બાબુ કાકા.
બાબુ, હા બાબુ કાકા, હા બધા.
એ બાબુ કાકા.
હા, પૈસા.
એ માત્ર ગીસામાં હાથ ક્યાં નાખે?
પચાસ
તો ના પાડીને.
50 રૂપિયા જોઈએ.
એ પૈસા દે બાબુ કાકા.
એટલે નથી કહું પૈસા.
આમાં સિંગ ભજીયા લેવા 50 રૂપિયા જોઈએ.
એટલે કહું છું નથી મારી પાસે પૈસા, ને હમણાં તો એક લાફો ઠોકીને તો તારું જડબું હોત.
હાલ
ના પાડીને ના પાડી.
દે ને બાબુ કાકા.
એટલે કહું છું નથી કહું પૈસા. અત્યારના પોરમાં મારો મગજ હલાઈ નાખ્યો તે તો.
એ તો ન જવા દેવો લ્યો. હે, આ જાવ જોઈ
એ નો દાવા દે ને તો કાંઈ નહીં, આ જો મારી ઘીરે હું તો પાછો વ્યો જઈશ તમને.
નીકળો.
હા તો ચાલે.
હા તે આ હાલ્યો જા.
દેખે
અત્યારના પોરમાં મારો મગજ હલાઈ નાખ્યો તે.
50 રૂપિયા એક નો દીધા કૂતરીને.
બે હમણાં કોઈક બીજું નીકળશે કે નહીં?
હા.
બે
હાલો દીકરો લે.
મને એક લાખ ઉમેરી લીધો બસ.
ગાયો ઘા ગોદરા હેકેલી નાખવું, પછી જાવું છે રૂપલીન ઘરે, પછી આમાં બેન રમવું છે હોલી, મજા આવશે. કેવા બધા રમશે આજ તો. એ બાપુ આટલા બધા ખારા કેમ થઈ ગયા?
તે ખારો જ થઈ જાવ ને, ઓલા દારૂડિયાએ મારો મગજ હલાવી નાખ્યો તો પછી ધુઆ ફુવા નો થઈ જાવ તો શું કરું?
પણ શું કર્યું એને?
અરે કાંઈ નહીં, મને કે પૈસા દ્યો દારૂ પીવો. મેં કીધું પૈસા જ નથી, વેચી ના થાવ મેં કીધું.
એવું છે?
હા.
તો પણ નો ગામમાં જતા હોય તો?
મેં કીધું ગામમાં એક આંટો મારતો હું, બટ એટલે હું ગયો તો ગામમાં.
એ બાપુ હું તમને શું કહું છું, મારે છે ને રૂપલીન ઘર જાવું છે, અહીંયા મારે કામ છે.
પણ નથી જાવું બટા, હું તને કહું.
ના મારે જાવું છે બાપુ.
એ તો જા, અને પછી ઝટ પાછી આવજે હો.
એ ઓ.
હા તે જા. લાય થાકી રહ્યો ઘડીક તો હવે ખાટલે હું. એ ભગવાન.
હોબરા સાહેબ 20 રૂપિયા પડ્યો કાંઈ ને ભલા મારા.
હા, એને ક્યાં કરે કાકા? ઓલો દારૂ લાયા એ કોણ લાવ્યું?
એમાં મારી પાસે 20 હતા, તને નો આપ્યા મેં.
તે તારો બાપ 20 રૂપિયા દારૂ આવી.
પણ
મેં કેટલા નાખ્યા? 70 રૂપિયા, 80 રૂપિયા નાખ્યા.
હા બાબા હાલ ને હવે એટલે
ના, 90 રૂપિયા.
કોઈ કઈ નહીં. છોડી આવે, એ ઊભી રહે તો, ઊભી રે ઊભી રે, કામ હે અમારે.
શું છે?
એ છોડી 20 રૂપિયા દે ને.
મારી પાસે 20 રૂપિયા નથી હો,
તો 50 રૂપિયા દે.
એક રૂપિયો નથી. લઈ લેતા હોય તો તમારા બાપુ પાસે.
એ આ તો એટલે બાબુ કાકા છો.
હા મારે ના ખોટી ના હે હા હો.
હા,
આ દે ને દે ને.
એ નથી, મારે જવું છે રૂપલીન ઘરે.
એ પાછા પાછા દઈ દઈશ.
હા, દે દે,
આ તો ન જાવ દે લે.
એ નથી.
ન જાવ દે લે.
કા તાર બાપની શેરી છે? હે, તાર બાપની શેરી છે?
હા હા હા, રોખડ બાપાની શેરી છે.
જાવ ને હવે, મારે જાવું છે.
એ નથી જવા દેવી તને કીધું ને.
ઓય માં, મને તે સીટકો પહેર્યો. એ રે તું મારા બાપુ ને જઈને કહું, જો તારો મારો કાઢે અને તારો તે.
આ કહી દીજે ને, માર બાપાનું કહી દીજે ને આર બાપાનું, હે પોપટ બાપાનું કહી દીજે.
હા ભલે આમ તો બાબુ કાકા લઈને આવે ને તો બાજુ છે આપણને માર્યા ને.
હમ હા હા હા, બે.
હે બે પૈસા નો દે કઈ નહીં બાજી.
હા બસ, આજ બાજવાન થાય જ છે.
હા
બાપુ, એ બાપુ ઊભા થાવ તો.
પણ શું છે બટા?
ઓલો મગનો ને ઓલો ગોબરો નથી, એને મારી શેરતી કરી દારૂ પીને.
અને દારૂ પીને તારી શેરતી કરી બે.
હા,
બોલ, મેં તને ના પાડી કે બટા ગામમાં નથી જવું, તોય તું ગામમાં જઈ.
તમે એને કઈ કયો ને.
એક કામ કર બટા, આલે મારો ફોન અને તું પોલીસ વાળાને ફોન કર.
હા બાપુ, હું પોલીસ વાળાને ફોન કરું ને એટલે એને ખબર પડશે, ત્યારે જ આ સુધરશે, નકા સુધરશે જ નહીં.
હા તે ફોન કર, ફોન કરી ગા.
હલો, એ સાહેબ, તમે ફટોફટ અમારા ગામની છોકરી આવો ફતેપુરની. એ અમારા ગામમાં છે ને દારૂ પી નકરી ગાંડાયું કરે છે ને ગામની બધી છોડીઓની શેરતી કરે છે. એ આ આમ છોકરી આવી છે. એ આ બાપુ, હાલો આપણે છોકરીએ જવાનું છે, અહીંયા સાહેબ આવે છે.
તે હાલ બટા, હાલ એકદમ જાવી ન્યા.
હાલો.
મારા દીકરા મારાના ફતેપુરના છોકરા ફાઇટ ખાઈ ગયા લે. કાંઈ નહીં તો છોડ્યું ની શેરતી કરે. કાંઈ વાંધો નહીં દીકરા મારા, આવવા દ્યો મને, તમારા સાંભળા બગાડી નાખું.
હાલ હાલ એકદમ બટા, અહીંયા ખા આપણે આ સોકડીએ વ્યાજ આવી.
બાપુ, આપણે છે ને ઘડીક અહીંયા ઊભા રહી, હમણાં સાહેબ આવતા દીશે. એ આયા સાહેબ.
એ આવો આવો સાહેબ, એકદમ આવો તમે જાઓ.
બોલો બોલો, કોને કરી શેરતી?
સાહેબ, એમાં એવું છે ને, અમારા ગામના છે ને નકરા દારૂ પી ગામની બધી બયુની શેરતી કરે છે ને છોડ્યું તે.
એવું છે?
તો
આવા બધા મારા દીકરા મારાના કયા છે?
ઓલી શેરીમાં છે, હાલો તમને બતાડું.
હાલ દેખાય, હાલ.
અને સાહેબ, મારી હોતાન ઘાણી કરી.
હમા કઈ નાખો, હાલો.
એ મગના, હું તો શું કહું, આજ મારા દીકરા ગામના હુઈ ગયા છે કે શું?
હા. હા હા, ફરવા વહી ગયા હે બધા.
હું તને શું કહું, ઘીરે ઘીરે જાવીને હાલ 5-10 રૂપિયા દે ને તોય.
સાહેબ, આ મહણિયા તે આને જ મારી શેરતી કરી હતી.
હે લા, ઊભો થા તો, ઊભો થાય, ઊભો થા. આજ પરબના દી ગમે એને શેરતી કરો હે?
પણ શું થયું સાહેબ?
શું થયું? શું થયું? દીકરીનો ક્યાં થાય? આ છોડી કે છે ઈ ખોટું?
હા, અમે નથી, અમે પૈસા માંગતા હતા.
સાહેબ, મારી પાસે પૈસા માંગ્યા તા બે જવાની.
સાહેબ, મારી પાસે માંગ્યા તા.
સીના?
સાહેબ, 10 રૂપિયા જ માંગ્યા.
પણ સીના સીના માંગ્યા તમે?
શેંકી ગયા.
સિંગ ભજીયા કમાવા જતા હો રે, હું તને સિંગ ભજીયા પૂરે. સિંગ ભજીયા ખાવા હે?
આ બાબા, આ બાબા.
રે સિંગ ભજીયા આપું. અરે બહુ ખાવા નહીં સિંગ ભજીયા ખાવા હે, ખાવા હે, ખાવા હે?
અને સાહેબ, આ મહણિયા છે ને મને છીટકો ભર્યો તો.
હે, સિટકો ભર્યો? બહુ તને સિટકા ભરવાનો શોખ થાય નહીં રે. પોલીસ સોક્યા જાય પકડેથી સિટકા ભરું જો. <laughs> બહુ તને હવા સડે હા. થાવા માલતી ના થજલ ભેગી ના હટ. એ કઈ આડાવડા ભાગતી ના નહીં. જાઓ તમે, આવો, હાલો. હાલતી નો થાય, ભાગતી નો નહીં. હટ.